અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. ડુપ્લિકેટ માર્કશીટ ઝડપી પાડવા સુરત ડીસીપી પિનાકિન પરમારની પ્રેસ બ્રીફ. નિલેશ સાવલિયા પાસેથી એકસો સાડત્રીસ બનાવટી માર્કશીટ મળી આવી. ફરીદાબાદના ઇસમ મનોજ કુમાર નામના શખ્સ દ્વારા માર્કશીટ બનાવી કુરિયર દ્વારા નિલેશને મોકલવામાં આવી હતી અને વર્ષ બે હજાર અગિયારથી આ રેકેટ ચાલતું હોવાનું સામે આવ્યું છે. ભારતભરમાં અલગ અલગ એજન્ટ સામેલ છે. આ એક આંતરરાષ્ટ્રીય કૌભાંડ સામે આવ્યો છે, જેમાં પોલીસ ઊંડાણપૂર્વકની તપાસ કરશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ચોવીસ બનાવટી માર્કશીટ મળી આવી. આ સિવાય અલગ અલગ યુનિવર્સિટી અને શિક્ષણ બોર્ડની બનાવટી માર્કશીટ સામેલ છે. નિલેશ મંગળભાઈ સાવલિયાની એજન્ટ તરીકેની ભૂમિકા છે, જેમાં નિલેશ દ્વારા સિત્તેર થી એંશી જેટલા લોકોને બનાવટી માર્કશીટ બનાવી આપવામાં આવી છે. આરોપીઓએ વીસ હજારથી લઈ પાંચ લાખ સુધીની રકમ બનાવટી માર્કશીટ બનાવવા માટે ઉઘરાવ્યા હતા. અલગ અલગ પોલીસોની ટીમો દિલ્હી સહિત અન્ય રાજ્યોમાં મોકલવામાં આવી.
અ, આજ રોજ સવારે બે ને ત્રીસે સિંગણપોર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી ચારસો વીસ, ચારસો પાંસઠ, ચારસો સડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી હેઠળ એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગુનાની અ, પ્રાથમિક રીતે બતાવું તો એક ઈસમ છે અક્ષર ભરતભાઈ કળથિયા, જે વેડ રોડ કતારગામ ખાતે રહે છે. આ ઈસમ જે કેરળની અંદર તિરુવનંતપુરમની અંદર આરોપી તરીકે અટક થયેલ છે, જેની સામે આરોપ એવા હતા કે એણે ડુપ્લિકેટ માર્કશીટ કેરાલા શિક્ષણ બોર્ડની બનાવેલી હતી. તો એના મધર દ્વારા એક અ, અ, અરજી પો- સિંગણપોર પોલીસ સ્ટેશન ખાતે આપવામાં આવેલી હતી. તો આ જે અરજીની તપાસમાં એવી વસ્તુ ધ્યાનમાં આવેલી હતી કે અ, આ જે અક્ષર કળથિયાએ જે ડુપ્લિકેટ માર્કશીટ બનાવેલી એ સિંગણપોર પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવેલા નિલેશ મગનભાઈ સાવલિયા દ્વારા બનાવવામાં આવેલી હતી. તો અમારા સિંગણપોર પોલીસ દ્વારા આ ઈસમ ઉપર થોડી વોચ રાખવામાં આવેલી કે હકીકત શું છે. તો પોલીસને એની અંદર થોડોક પોઝિટિવ આન્સર મળેલો હતો, જેથી આ નિલેશ મગનભાઈ સાવલિયાના ત્યાં પોલીસ દ્વારા સર્ચ કરવામાં આવેલો હતો. તો સર્ચ કરતાં કુલ એકસો ને સાડત્રીસ જેટલા માર્કશીટ અન્ય પૂરા અ, ભારત દેશની અલગ અલગ યુનિવર્સિટી તેમજ શિક્ષણ બોર્ડની માર્કશીટો એના ત્યાંથી કબજે કરવામાં આવેલી હતી.
Nikhil Mishra, G T V news, Surat.